સુરતમાં HIV પોઝિટિવ લગ્નોત્સુક યુવક યુવતીઓ માટે રાજ્યસ્તરીય 13મો પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળો 30 સપ્ટેમ્બરે સુરતના મિની બજાર વિસ્તારમાં આવેલ સૌરાષ્ટ્ર પટેલ ભવનના હોલમાં યોજાશે, જેમાં 600 જેટલા HIV પોઝિટિવ યુવક યુવતીઓ ભાગ લેશે અને પસંદગીના પાત્રો સાથે વાતચીત કરશે. HIV પોઝિટિવ બીમારીથી પીડાતી વ્યક્તિએ જાહેર જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સમાજમાં રહેવા માટે તેઓ ઘણો જ સંઘર્ષ કરતા હોય છે, ત્યારે તેના જેવા જ જીવનસાથી મળવા ઘણી મુશ્કેલી છે. પણ અમે તમને જણાવી દઈએ કે આ બીમારીથી પીડાતા લોકો માટે દેશનો સૌથી મોટો HIV પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળો સુરતની સંસ્થા દ્વારા યોજાવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાત કે ભારત જ નહીં પરંતુ વિદેશના યુવક યુવતીઓ પોતાના જીવનસાથીની શોધમાં આવે છે. એન્જિનિયર્સ અને ડોક્ટર લેવલના યુવક યુવતીઓ આ મેળામાં ભાગ લે છે. આ વર્ષે 600થી વધુ HIV પોઝિટિવ યુવક યુવતીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. HIV પોઝિટિવ લગ્નોત્સુક યુવક યુવતીઓ માટે રાજ્યસ્તરીય 13મો પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળો 30 સપ્ટેમ્બરે સુરતના મિની બજાર વિસ્તારમાં આવેલ સૌરાષ્ટ્ર પટેલ ભવનના હોલમાં યોજાશે, જેમાં 600 જેટલા HIV પોઝિટિવ યુવક યુવતીઓ ભાગ લેશે અને પસંદગીના પાત્રો સાથે વાતચીત કરશે. આ સંસ્થાનો મુખ્ય હેતુ HIV પોઝિટિવ લગ્નોત્સુકની ગોપનીયતા જાળવી સરળતાથી યોગ્ય જીવનસાથી પાત્રને શોધી લગ્ન સંસ્કાર દ્વારા એચઆઈવીના નવા સંક્રમણને પણ રોકવા અને પોઝિટિવ જીવનસાથી એકબીજાને પ્રેમ, હૂંફ અને માનસિક સહયોગ આપી HIV સાથે પણ હકારાત્મક જીવનશૈલી જીવી શકે તે માટેનો છે.
મારું નામ દક્ષા પટેલ છે અને હું Gujarat State Network of People Living with HIV GSNP પ્લસની સ્થાપક છું અને હાલ હું મંત્રી તરીકે સેવા આપી રહી છું. પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળો જે છે એની શરૂઆત આમ તો 2011થી થઈ, જેમાં અમે મેળાવડાની શરૂઆત કરી, પણ એના પહેલાંથી અમે ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ વ્યક્તિ હોય કે જે લગ્ન ઉત્સુક હોય, HIV પોઝિટિવ હોય, તો એમને અમે એમના લાઈફ પાર્ટનરને શોધવા માટે મદદરૂપ થતા હતા. પણ 2011 પછીથી અમે જે પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળામાં આયોજન કરવાનું શરૂ કર્યું કે જેમાં કોઈ પણ વ્યક્તિ HIV પોઝિટિવ હોય તો એકબીજાને મળી શકે અને પોતાના મનપસંદ જીવનસાથીને શોધી શકે અને પોતાનું જીવન આગળ વધારી શકે.
આ અંગે Gujarat State Network of People Living with HIV AIDS GSNP પ્લસના સ્થાપક દક્ષાબેન પટેલે જણાવ્યું હતું કે HIV પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળાની શરૂઆત 2011માં થઈ હતી. એની પહેલા પણ અમે HIV પોઝિટિવ કોઈ લગ્નોત્સુક વ્યક્તિ હોય તો અમે તેને જીવનસાથી શોધવામાં મદદરૂપ થતા હતા. 2011 પછી અમે HIV પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવાની શરૂઆત કરી, જેમાં HIV પોઝિટિવ વ્યક્તિ હોય તો એકબીજાને મળી શકે અને પોતાના મનપસંદ જીવનસાથીને શોધી જીવન આગળ વધારી શકે.
શરૂઆતમાં તો અમારી પાસે રજિસ્ટ્રેશનમાં અમે કહીએ તો 150થી 200 લોકો જ હતું અને સુરત અને સુરતની નજીકના જિલ્લામાંથી આવતા હતા. પણ જેમ જેમ જાણ થવા લાગી લોકોને અને એવા ઘણા બધા યુવાનો, યુવતીઓ હતા કે જેમને લગ્નની ઉંમર હતી અને એમને પોતાને લગ્ન કરવા હતા, HIV પોઝિટિવ હતા. તો એમને પછી આ બાબતે જેમ જેમ વિગતો મળવા લાગી તો ગુજરાત રાજ્ય સુધી પણ આ સેવાનો વ્યાપ વધ્યો. અને 2018માં જ્યારે અમે પસંદગી મેળો કર્યો હતો ત્યારે તો મતલબ પૂરા રાષ્ટ્રમાંથી પણ અમુક રાજ્યોમાંથી અહીંયા અમારી સાથે જોડાયા. આજના દિવસે આપણે જોઈએ તો 600થી વધારે આ પોઝિટિવ જીવનસાથી મેરેજ બ્યુરોમાં લોકોએ રજિસ્ટ્રેશન કર્યું છે, HIV પોઝિટિવ લોકોએ, અને જેમાં ગુજરાતની સાથે સાથે ભારતમાંથી અને ભારતની બહારથી પણ અમારે ત્યાં રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે કે જે લોકોને લગ્ન કરવા હોય.
તેમણે જણાવ્યું કે અમારે ત્યાં રજીસ્ટ્રેશન થયા છે, તેમાં દરેક જ્ઞાતિના યુવક યુવતીઓ છે, જેમાં કોમન વસ્તુ HIV પોઝિટિવ છે. કોઈ વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિની વાત કરીએ તો તેમાં પણ એવા છે જે સારા પરિવારમાંથી આવે છે, સારા ભણતર અને સારા ફિલ્ડના પણ લોકો છે.
આમ જોવા જઈએ તો એચઆઈવીની બીમારી આજે પણ એટલી સામાન્ય નથી કે એના વિશે આપણે સમાજમાં ખુલ્લેથી વાત કરી શકીએ. અને એમાં પણ જેને HIV બીમારી હોય તો એમને યુવાન હોય એટલે આપણા સામાજિક ઢાંચા પ્રમાણે એક ઉંમર થાય લગ્નની, એટલે સમાજ, મિત્ર મંડળ અથવા તો પરિવારમાંથી અવારનવાર એમની માટે સારા પાત્રની કે એના મનપસંદ પાત્રની માંગ લગ્ન માટેની એને સંપર્ક કરવામાં આવતો હોય પરિવારને. પરંતુ કોઈ પણ HIV પોઝિટિવ વ્યક્તિ કેટલી વખત પોતે ના પાડે, પોતાની આ પરિસ્થિતિ હોવાને કારણે જ્યારે અમે એમને માર્ગદર્શન આપતા હોય ત્યારે અમે સૌથી પહેલાં એને એ જ માર્ગદર્શન આપતા હોય કે એમના જેવા જ પાત્ર સાથે, એટલે કે HIV પોઝિટિવ પાત્ર સાથે જે પોતે લગ્ન કરે કે જેથી કરીને એચઆઈવીનો ચેપ પણ આપણે જે કહીએ કે એચઆઈવીની રોકથામને પણ આપણે કરી શકીએ. પોતાના જેવા જીવનસાથી ને પોતે જો લગ્ન કરે, એચઆઈવીની સાથે જીવતા હોય એવા સાથે લગ્ન કરે, તો સ્વાભાવિક છે કે એને પોતાની એચઆઈવીની પરિસ્થિતિથી ખુલ્લા દિલથી પોતે એકબીજાની સાથે વાત કરી શકે, પોતાની સાર સંભાળ એકબીજાની લઈ શકે અને એક માનસિક સપોર્ટ જે કહીએ કે બહુ જ જરૂરી છે કોઈ પણ વ્યક્તિમાં. એકલાપણું જે પોતાના જીવનમાં હોય એને ટાળીને પોતે એકબીજાના માનસિક સપોર્ટ આપવા માટે એક પાત્ર બની શકે. તો આને કારણે કોઈ પણ HIV પોઝિટિવ વ્યક્તિ હોય, એક ઉંમર લગ્નની થાય એટલે એમને એના પોતાના જીવનસાથીની તલાશ હોય છે અને જીએસએનપી પ્લસ દ્વારા અનેક સેવાઓ આપવામાં આવી રહી છે, જેમાં પોઝિટિવ જીવનસાથી મેરેજ બ્યુરો જે છે એ એક યુનિક સેવા છે કે જેમાં કોઈ પણ HIV પોઝિટિવ વ્યક્તિ પોતાના જેવા પાત્રને શોધીને પોતાના દાંપત્ય જીવન શરૂ કરી શકે છે.
Bureau report, S24 news, Surat.